ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું, જોઈશું દિવાળીની લક્ષ્મી પૂજા, ચોપડા પૂજન. આગળના વિડીયોમાં આપણે ધનતેરસની પૂજાનો પૂરો સંપૂર્ણ વિડીયો જોયો. આશા છે તમને એ વિડીયો ગમ્યો હશે. તો એટલે આપણે આજે દિવાળીની પૂજા પણ, ચોપડા પૂજન પણ આ વિડીયોમાં જોઈશું અને સાંભળીશું. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. કમેન્ટ બોક્સમાં મા લક્ષ્મીનું, શ્રી હરિનું નામ જરૂર લખજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ મહાલક્ષ્મીએ નમો નમઃ. તો આપણે દિવાળીની જે લક્ષ્મી પૂજન થાય છે, જે ચોપડા પૂજન થાય છે, એમાં કઈ સામગ્રીની જરૂર પડશે, કેવી રીતે પૂજા કરવાની છે, તો એ સર્વ કાંઈ આપણે આ વિડીયોમાં જાણીશું. તો પૂજા સામગ્રીમાં જોઈશે દિવાળીની પૂજામાં મા લક્ષ્મી, સરસ્વતીની અને ગણપતિનો ફોટો અથવા મૂર્તિ જે તમારી પાસે હોય એ. અને જો ફોટો કે મૂર્તિ ન હોય તો તમે સોપારી લઈ અને સોપારીમાં જે ભગવાન ન હોય એ ભગવાનનું ધ્યાન ધરી અને તમે પૂજા કરી શકો છો. હવે જોઈશે સ્થાપના માટે ઘઉં, ચોખા, મગ તથા પ્રસાદ. આ પૂજામાં નવગ્રહની પૂજા પણ થાય છે, નવગ્રહ દેવતાની પૂજા પણ થાય છે. તો એની સ્થાપના કરવાની હોય છે. તો એના માટે તમારી પાસે જો નવગ્રહ દેવનો ફોટો હોય તો પણ ભલે, અથવા ન હોય તો 9 સોપારી લઈ એમાં નવગ્રહ દેવનું ધ્યાન ધરીને તમે પૂજા કરી શકો છો. એટલે 9 સોપારી જોઈશે. પછી એક બીજી સોપારી જોઈશે કળશ સ્થાપના માટે. તો કુલ મળીને 10 સોપારી જોઈશે. આસોપાલવના 5 પાન અથવા તો આંબાના 5 પાન જોઈશે. એ ના હોય તો નાગરવેલના 5 પાન પણ ચાલે. સોનાની વસ્તુ લેવાની, સોનાની કે ચાંદીની જે તમારી પાસે હોય, અને સોનું ચાંદી ન હોય તો પૈસો રૂપિયાનો, 5 રૂપિયાનો જે પણ સિક્કો છે એની પણ પૂજા તમે કરી શકો છો. લવિંગમાં ને ખૂબ જ પ્રિય છે, એટલે લવિંગ, એલચી, કોડી તથા દક્ષિણા અને એક બાજોઠ પર લાલ રંગનું વસ્ત્ર પાથરવાનું છે તથા કળશ સ્થાપના કરવાની છે. એક તાંબાનો લોટો કળશ છે જોઈશે, એક શ્રીફળ જોઈશે, તેમાં શુદ્ધ જળ ભરવાનું રહેશે તથા એક શ્રીફળ લેવાનું રહેશે. અને જે ચોપડા પૂજન તમારે કરવાનું હોય, જે તમે તમારા વેપારમાં, બિઝનેસમાં જે ચોપડા વાપરતા હોય, ખાતાવાહી છે, નોર્મલ ચોપડા છે, તો એ પૂજા માટે જોઈશે. તો હવે આપણે શરૂ કરીએ ચોપડા પૂજન અને મા લક્ષ્મીની પૂજા, દિવાળીની પૂજા વિધિ.
સૌ પ્રથમ આપણે દીવો પ્રગટાવીશું. અગ્નિદેવની સાક્ષી આપણે આ પૂજાની શરૂઆત કરીશું. તો એના માટે પૂજાનું જે સ્થળ છે ત્યાં બાજોટ લઈ લાલ રંગનું વસ્ત્ર પાથરો, કપડું પાથરો અને એના ઉપર ચોખાની ઢગલી કરો, આસન આપો અગ્નિદેવને. તેના ઉપર દીવો મૂકો અને કંકુનો ચાંદલો કરો, ચોખા લગાવો અને ફૂલ પધરાવો. આ અગ્નિદેવની પૂજા થઈ. આપણે અગ્નિદેવની સાક્ષીએ પૂજા કરવાની છે. ત્યારબાદ મા લક્ષ્મીનો ફોટો મૂકીને માને કંકુ, ચોખા, ફૂલ અર્પણ કરીશું. ત્યારબાદ આપણે ગણપતિજીની પૂજા કરીશું, સરસ્વતીની પૂજા કરીશું, લક્ષ્મીનારાયણની પૂજા કરીશું. તો સૌપ્રથમ આપણે ગણપતિજીની પૂજા કરીશું. તો પૂજા માટે ગણપતિજીને સ્નાન કરાવશું. દૂધ, પંચામૃત, શુદ્ધ જળ, ગંગા જળ જે તમારી પાસે અવેલેબલ હોય એનાથી ભગવાનને સ્નાન કરાવો. ભગવાન ગણેશને સ્નાન કરાવતી વખતે, સ્વચ્છ કરતી વખતે અને આસન આપતી વખતે આપણે મંત્ર બોલવાનો છે. તમને જે ગણપતિજીનો મંત્ર આવડે છે, ઓમ ગંગ ગણપતે નમઃ અથવા વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી ગણેશ, જે પણ તમને ગણપતિજીનો મંત્ર આવડે છે એ સ્નાન કરાવતી વખતે અને એમને આસન આપતી વખતે, એમની પૂજા કરતી વખતે આ મંત્ર બોલવાનો છે. ભગવાનને સ્નાન કરાયા બાદ એમને ઘઉંનું આસન આપીશું અને એના ઉપર વિરાજમાન કરીશું. ગણપતિજીને કંકુનો ચાંદલો, ફૂલ અર્પણ કરીશું, વસ્ત્ર તરીકે જનોઈ અર્પણ કરીશું. બાજુમાં સાથે રિદ્ધિ સિદ્ધિને પણ સ્નાન કરી અને રિદ્ધિ સિદ્ધિને પણ બાજુમાં બેસાડીશું. એમને પણ કંકુનો ચાંદલો અને ફૂલ અર્પણ કરીશું. પૂજા કરતી વખતે ભગવાન ગણપતિનો મંત્ર જરૂર બોલવો. પછી હવે આપણે લક્ષ્મીનારાયણને પૂજા કરીશું, એટલે લક્ષ્મીનારાયણની મૂર્તિ, ફોટો હોય તો ભલે અને ના હોય તો બે સોપારી લઈ અને લક્ષ્મીનારાયણનું ધ્યાન ધરીને પૂજા કરવાની રહેશે. તો લક્ષ્મીનારાયણને આપણે પૂજા કરાવતી વખતે, સ્નાન કરાવતી વખતે, સ્થાપના કરતી વખતે મંત્ર બોલીશું. ભગવાન વિષ્ણુનો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય અને માતા લક્ષ્મીનો મંત્ર છે ઓમ શ્રીમ હિમ મહાલક્ષ્મી નમઃ. આ મંત્ર બોલવો. જ્યારે સરસ્વતી દેવીને સ્નાન કરાવો છો ત્યારે સ્થાપન કરાવીએ, સ્થાપન કરતી વખતે, પૂજા કરતી વખતે આ મંત્ર બોલવો, ઓમ એમ નમઃ અથવા તો ઓમ સરસ્વતીએ નમઃ. આ મંત્રનો જાપ કરી માને સ્નાન કરાવો અને માને સ્થાપના કરો. સ્થાપન માટે ગણપતિજીને ઘઉંનું આસન આપવું અને લક્ષ્મી નારાયણ તથા સરસ્વતીજીને ચોખાનું આસન આપવું. દરેક ભગવાનને કંકુનો ચાંદલો અને ચોખા ચોંટાડવા તથા ફૂલ અર્પણ કરવા. જો સરસ્વતી માને ચડાવવા માટે સફેદ ફૂલ હોય તો અતિ ઉત્તમ રહેશે. સફેદ ફૂલ માં સરસ્વતીને પ્રિય છે, માટે સફેદ ફૂલ ચડાવવું. પૂજા સ્થાનની જમણી અને આપણી ડાબી બાજુએ કળશ સ્થાપના કરવી. કળશ સ્થાપના માટે ચોખાની ઢગલી કરીને આ રીતે અષ્ટદળ કમળ બનાવીશું, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તેના પર તાંબાનો કળશ મૂકીશું. અષ્ટદળ કમળ બનાવી અને તેના ઉપર તાંબાનો કળશ મૂકીશું. તેમાં શુદ્ધ જળ ભરવું. તે જળની અંદર કંકુ, કોડી, એક સિક્કો તથા સોપારી મૂકવી. તે લોટા પર આસોપાલવના 5 પાન ગોઠવવા અથવા તો આંબાના પાન હોય તો ભલે, નાગરવેલના પાન હોય તો ભલે, આ પાન કળશની ફરતે ગોઠવવા પાણીમાં. તે પાન ઉપર આસોપાલવના પાન હોય કે આંબાના પાન હોય તેના ઉપર કંકુનો ચાંદલો કરવો અને એ પાન લોટાની અંદર 5 પાન ગોઠવી દેવા. તેની ઉપર શ્રીફળ મૂકવું અને કળશમાં પણ સાથીઓ બનાવો અને શ્રીફળમાં પણ સાથીઓ બનાવો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ ચડાવો અને પછી એ જે અષ્ટદળ કમળ બનાવ્યું છે આપણે ચોખાની ઢગલી કરી, એના ઉપર સ્થાપના કરો. કળશની સ્થાપના થઈ ગઈ. હવે પછી આપણે નવગ્રહની પૂજા કરવાની છે. આ દિવાળીની પૂજામાં નવગ્રહની પૂજા કરવાની હોય છે. તો હવે આપણે નવગ્રહની સ્થાપના કરવાની છે, એટલે પૂજા સ્થાન પર 9 ચોખાની ઢગલી કરો. નવગ્રહને આસન આપવું. આ આસન પર 9 સોપારી મૂકવી. જો સોપારી પણ ન હોય તો માત્ર ચોખાની 9 ઢગલી કરી અને નવગ્રહ દેવતાનું ધ્યાન ધરો, એવો ભાવ ધરો કે આ નવગ્રહ દેવ છે, તેમની પૂજા પણ કરી શકાય છે. ચોખાની ઢગલી કરીને પણ પૂજા થાય છે. નવગ્રહની પૂજા સ્થાપના કરતી વખતે નવગ્રહના મંત્ર બોલવા. એ મંત્ર આ પ્રમાણે છે. સૂર્ય મંત્ર ઓમ આદિત્યાય નમઃ, ચંદ્ર મંત્ર ઓમ સોમાય નમઃ, મંગળદેવનો મંત્ર ઓમ ભૌમાય નમઃ, બુધદેવનો મંત્ર ઓમ બુધાય નમઃ, ગુરુદેવનો મંત્ર ઓમ બૃહસ્પતયે નમઃ, શુક્રદેવનો મંત્ર ઓમ શુક્રાય નમઃ, શનિદેવનો મંત્ર ઓમ શનીશ્વરાય નમઃ, રાહુદેવનો મંત્ર ઓમ રાહવે નમઃ, કેતુદેવનો મંત્ર ઓમ કેતવે નમઃ. આ નવગ્રહના મંત્ર છે જે ભગવાનની પૂજા કરતી વખતે, નવગ્રહની પૂજા કરતી વખતે બોલવા. પછી મા લક્ષ્મીને પ્રિય છે એવી લવિંગ અર્પણ કરવા. લવિંગ, એલચી, કોડી, તમે જે કંઈ મા માટે લાવ્યા છો, કમળનું ફૂલ, પછી ગોમતી ચક્ર, આ બધું તમારી પાસે છે તો માને અર્પણ કરવું. ત્યાર પછી સોનું કે ચાંદી જે તમારી પાસે છે એની પૂજા કરવી. સોનું ચાંદી છે એને ધોઈને કંકુનો ચાંદલો અને ચોખા ચોંટાડવા. ત્યારબાદ ભગવાનને પ્રસાદ અર્પણ કરવો. દૂધ, લાપસી છે જેને કોઈ કંસાર પણ કહે છે, ડ્રાય ફ્રૂટ છે, ખીર છે, સાકર છે, પતાસા છે, જે તમારી પાસે છે તે માતાજીને ધરવું શ્રદ્ધા અને ભાવથી.
આટલી પૂજા કર્યા બાદ હવે પછી આપણે ચોપડા પૂજન કરીશું. જે તમે ચોપડા તમારા ધંધામાં ઉપયોગ થતા હોય, ખાતાવાહી છે, જે પણ છે એ પૂજા એની કરવાની હોય છે. તો તમે જે ચોપડા વાપરો છો એ ચોપડો લો અને એમની પૂજા કરો. તો ચોપડા પૂજન માટે ખાતાવાહી છે કે ચોપડો છે એનું પહેલું જે પેજ હોય છે તેના પર કંકુને પલાળી અને એમાં શ્રી સવા લખો, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, જે હું પૂજા કરી રહી છું. ચોપડાના પહેલા પેજ પર શ્રી સવા લખવાનું છે, પછી સ્વસ્તિકનું ચિહ્ન કરવાનું છે, એટલે કે સાથીઓ બનાવવાનું છે, અને પછી ઓમ લખવું. આ બધા ચિહ્નો ખૂબ જ શુભ છે, જે હરેક મંગલ કાર્યમાં આ ચિહ્નો કરવામાં આવે છે. આ ચિહ્નોને ખૂબ શુભ માનવામાં આવે છે. તેના પર ચોખા લગાવવા. ત્યારબાદ આપણે લક્ષ્મીજી અને બધા દેવોની આરતી કરીશું. જે પણ ભગવાનની આપણે સ્થાપના કરી છે એ બધા જ દેવતાની આરતી કરીશું. આરતી જો તમને ગાતા આવડે છે તો ભલે, અને ન ગાતા આવડે તો ટીવી કે મોબાઈલમાં ચાલુ કરી શકો છો અને આરતી ઉતારી શકો છો. અને જો એ પણ ન આવડે તો ઘંટડી લઈને જે દેવોની સ્થાપના કરી છે, માતાજીની સ્થાપના કરી છે, એ બધા ભગવાનના નામ લઈ ઘંટડી વગાડીને આરતી કરી શકાય છે. પછી ભગવાનની આરતી ઉતાર્યા બાદ ભગવાનને આરતી આપવી. તો આવી રીતે અહીં દિવાળીની પૂજા વિધિ સંપન્ન થાય છે. ચોપડા પૂજન, નવગ્રહની પૂજા, મા લક્ષ્મીની પૂજા, સોનાની પૂજા, બધી જ પૂજા આપણે આમાં કરી. તો અહીં આ દિવાળીની ચોપડા પૂજનની વિધિ સમાપ્ત થાય છે. તો હવે આપણે બીજા દિવસે ઉત્થાપન કરવાનું રહે છે. તો હવે ઉત્થાપન કેવી રીતે કરવું તો એ આપણે જાણી લઈએ. તો નવગ્રહની જે સ્થાપના કરી છે, જે સોપારી છે, તો એને તમે મંદિરમાં પધરાવી શકો છો અથવા નદીમાં પધરાવી શકો છો, મંદિરમાં પણ મૂકી શકો છો, અથવા મંદિર જે મોટા મંદિર હોય ભગવાનના મહાદેવનું કે કોઈ બી મંદિર છે ત્યાં જઈને પણ મૂકી શકો છો, નદીમાં પધરાવી શકો છો. અને જે દક્ષિણા તમે ધરી છે માતાજીને, પૂજા કરતી વખતે દક્ષિણા ધરવી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ પૂજા દક્ષિણા વગર અધૂરી છે. માટે પૂજા કરતી વખતે માતાજીને જે દક્ષિણા ધરી છે એ દક્ષિણા તમે મંદિરમાં જઈને આપી શકો છો, બેન દીકરીને આપી શકો છો, અને પક્ષીને પણ તમે એ પૈસાનું ચણ લાવીને ખવડાવી શકો છો. હવે ઘઉં, ચોખા, મગનો જે ઉપયોગ કર્યો છે એ પશુ પક્ષીને નાખી દેવો. લોટા જે કળશ સ્થાપના કરી છે એ લોટાનું જે જળ છે એ તુલસી ક્યારે અથવા ફૂલ છોડમાં નાખી દો અને શ્રીફળ વધેરીને ખાઈ શકો છો. પ્રસાદ જે ભગવાનને ધર્યો છે, ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ જે પણ, એ ઘર પોતે લેવો અને ઘરના સભ્યોને પણ આપી દેવો. હવે જે લવિંગ છે, એલચી છે, જે કોડી છે, એ બધું તમે લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં મૂકો, જેથી તમારા ઘરમાં બારે મહિના બરકત રહે.
તો ભગવાનની મૂર્તિઓને મંદિરમાં મૂકી દેવી. આવી રીતે દિવાળીની પૂજા વિધિ કરવી અને એનું ઉત્થાપન પણ આવી રીતે કરવું. જો મિત્રો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. તમને બધાને જ દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. મા લક્ષ્મી અને શ્રીહરિ તમારા ભર્યા ભંડાર રાખે, તમારી સર્વ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના સાથે ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.